નમસ્તે, કોટી કોટી વંદન સૃષ્ટિના સર્જનહારને. પગનો અંગૂઠો આંગળીઓ તરફ નમી જાવો, પગનો અંગૂઠો આંગળીને અડી જાય, થોડોક બહારની તરફ નમી જાય છે, ત્યારે શું થાય છે? પગનો આકાર કેવો થાય છે? મેડિકલમાં bunion, also known as hallux valgus, એક ડિફોર્મિટી છે. ડિફોર્મિટી મીન્સ કે કાંઈ પણ આપણા સાંધાના જે આકારમાં ફેરફાર થવો એ એમટીપી જોઈન્ટની ડિફોર્મિટી છે. જે પગનો અંગૂઠો છે એ આંગળીઓ તરફ નમી જાય છે ત્યારે જે અંગૂઠાનો આકાર બદલાઈ જાય છે. The big toe bends towards the other toes, બીજી આંગળીઓ તરફ નમી જાય છે. પછી એ સાંધો આપણને લાલ જોવા મળે છે, થોડુંક દુખાવો પણ થઈ શકે છે અને આ પ્રોસેસ છે એ વેરી સ્લોલી છે, ગ્રેજ્યુઅલી છે, ધીરે ધીરે આમાં ફેરફાર થાય છે. નાની ઉંમરથી ફેરફાર થઈ શકે, યુવાનીમાંય ફેરફાર થઈ શકે, 40 વર્ષ પછી પણ ફેરફાર થઈ શકે આ ડિફોર્મિટીમાં. અને આ ડિફોર્મિટીના કારણે જે પગનો અંગૂઠો અંદર આવી જવાના કારણે બીજા કોમ્પ્લિકેશન લાંબા ટાઈમ પછી, વર્ષો પછી બર્સાઇટિસ જે કહેવાય છે મેડિકલમાં, અથવા આર્થરાઇટિસ કહેવાય છે. આર્થરાઇટિસ એટલે સાંધાનો ઘસારો, સાંધાનો વા. હવે આપણે આકૃતિમાં જોઈશું. આ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે પગનો અંગૂઠો આંગળી તરફ નમી જાય છે, અડી જાય છે. ઘણા કેસમાં શરૂઆતમાં એવું જોવા મળતું હોય છે કે થોડોક જ અંદર આવે છે, પછી ધીમે ધીમે મહિનાઓ પછી, વર્ષો પછી એકદમ આંગળીને ઘણીવાર અડી જાય છે, ઘણીવાર ચોંટી જાય છે. આપણે આંગળી બીજા હાથની મદદથી ટેકા સાથે જો અંગૂઠાને બહાર લઈશું તો જ એ છૂટો થાય છે. પછી આપણે મૂકી દઈએ ટેકા વગર તો પાછો અંગૂઠો આંગળીને ચોંટી જાય છે. આ ડિફોર્મિટીને હેલિક્સ વાલ્ગસ કહેવામાં આવે છે મેડિકલમાં. એના કારણે જે ફર્સ્ટ એમટીપી જોઈન્ટ છે, જે અંગૂઠાનું જે ઉપરનો સાંધો છે, જે આપણે લાલ જોઈ શકીએ છીએ, એ આપણને એવું લાગે છે કે હાડકું કેમ બહાર આવી ગયું છે, લાલ લાગે, દુખાવો થઈ શકે. એ ગ્રેજ્યુઅલી પ્રોસેસ છે, ધીમે ધીમે આગળ વધે છે.
ઘણા કેસમાં એક સાઈડ જોવા મળતું હોય છે, ઘણા કેસમાં બંને પગમાં જોવા મળતું હોય છે. આના કારણો વિશે નેક્સ્ટ પાર્ટમાં વાત કરીશું, સારવાર વિશે, એને અટકાવવાના ઉપાયો, ફિઝિયોથેરાપીનો શું રોલ રહેલો છે, આપણે કઈ રીતે એને મોડિફિકેશન કરી શકીએ. અર્લી સ્ટેજમાં જો આપણે જાગૃત થઈ જાય તો જે આ ડિફોર્મિટી છે એને ઘણી બધી આપણે મેન્ટેન કરી શકીએ. જે ગોઈંગ ઓન છે, જે આપણી ઉંમર તો દિવસે દિવસે વધવાની છે, એ આપણા હાથમાં નથી, એ ભગવાનના હાથમાં છે. એટલે એમાં ફેરફાર જે એકવાર થઈ ગયા પછી એમાં ફેરફાર એ કદાચ ચાલુ રહી જ શકે, પણ એ ફેરફારને જાળવવાનું, અટકાવવાનું અમુક અંશે એ આપણા હાથમાં છે. જો આપણે જાગૃત થઈ જાય તો ફર્સ્ટ સ્ટેજમાં જ એને ઘણું બધું અટકાવી શકીએ. એના કારણે વર્ષો પછી જે અંગૂઠો આપણે જોઈ રહ્યા છે આંગળી તરફ ચોંટી જાય છે, અડી જાય છે, એ સ્થિતિ આવવામાં કદાચ વર્ષો, ઘણા વર્ષો નીકળી જાય અથવા આપણે એને જાળવી પણ શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.